ક્યારેય તમે પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ છે ના કરો. પ્રોબ્લેમ આવતા જ જશે, આવતા જ જશે, આવતા જ જશે, આવતા જ જશે. મારે તો કોઈ સમસ્યા નથી, મારે તો કોઈ વિઘ્ન નથી, મારા ઘરમાં તો બધું જ છે. અને તે દિવસે તમારા જીવનના બધા જ વિઘ્નો ભાભી બે શબ્દ બોલતા કે કોઈ પૂછે ક્યાં હાલચાલ, ઓકે. આપણે ઓકે ઓકે બહુ બોલીએ છીએ ને, ઓકે નો અર્થ શું છે? ઓકે, ઓલ કરેક્ટ, બધું બરાબર છે. અને બધું બરાબર બનશે ક્યારે? ઉપરવાળાની કૃપા છે. ગણપતિ પુત્ર કોના છે? શિવજી. અહીં આગળ બધા ઊભા છે, બધા કોના પુત્રો છે? કોના પુત્રો છે? આપણે બધા શિવના પુત્રો છે. આપણી આત્મા છે એના બાપ કોણ છે? પરમપિતા પરમાત્મા છે. અને વર્તમાન સમય ધરા ઉપર અવતરિત થઈ ચૂક્યા છે. એ સમગ્ર વિશ્વના વિઘ્નોને ખતમ કરે છે. તનનું વિઘ્ન એટલે બીમારી, મનનું વિઘ્ન ઊંઘ ના આવે, બે સંકલ્પો એવા ચાલે, એવા ચાલે, એવા ચાલે, નોન સ્ટોપ. અને એને લીધે શું થાય? ટેન્શન. ત્રીજું વિઘ્ન આર્થિક, એક તૂટે હોર પૈસા ઠેકાણું નહીં, લોકો પાસે. ચોથું વિઘ્ન સંબંધોનું. જે સંબંધો છે એમાં મધુરતા નહીં, સંબંધો શું થવા લાગ્યા? તૂટવા લાગ્યા. કેમ કે અભાવ કયો છે? વિશ્વાસનો અભાવ છે, પ્રેમનો અભાવ છે. આજે જ ભગવાને કહ્યું કે સતયુગની અંદર વાઘ અને બકરી એક કાંઠા ઉપર બેસી પાણી પીવે. આજે એક જ કર્મ, એક જ મા બાપના જણેલા બાળકો સાથે નહીં ઊભા. બ્રહ્મા પિતા જ્યારે હતા ને, 40-50ના કુટુંબની વચ્ચે રહેતા હતા. અત્યારે જોઈન્ટ ફેમિલી શું થતી જાય? અત્યારે મા બાપ ગઈડિયા ઘરમાં કેમ જવા લાગે? કેમ જવા લાગે? ધન્ય છે ગઈડિયા ઘર ખોલવાવાળા. અમે તો જઈએ છીએ ક્લાસ કરાવવા માટે આ મહિપતભાઈના, એટલા આરામથી બધા ભજન કીર્તન કરતા હોય છે. પણ એ બાળકને ઉછેરી મોટો કરે તે ઘડી એ મા બાપે શબ્દો નથી. માટે આપ સૌ ગણપતિ બાપાની કૃપા વરસે, તમારા જીવનના બધા જ વિઘ્ન ભગવાન ખતમ કરે અને તમારું જીવન સદા માટે રિદ્ધિ અને સિદ્ધિથી ભરપૂર. ગણપતિ બાપાની બે પત્ની કોણ? રિદ્ધિ અને સિદ્ધિ. જેની પર ગણેશની કૃપા એની પર રિદ્ધિ અને સિદ્ધિ. અને એના બે બાળક હતા કોણ?